Orientation is locked. Rotate device back. Zero watching now. Top fans. Button. Double tap to activate.
Hello everyone, જય સ્વામિનારાયણ. આજે તો સવાર સવારમાં લાઈવ થવાઈ ગયું. ઘણા સમય પછી આ રીતે આપણે લાઈવ મળ્યા છીએ. મિત્રો, બે હજાર પચીસ આપણે બાય બાય કહી દીધું અને હવે શરૂ થઈ ગયું બે હજાર છવ્વીસ. થોડું જે લોકો જોબ કરતા હશે એમને લખવામાં પ્રોબ્લેમ થશે, બે હજાર પચીસ લખાઈ જશે, થોડો સમય આવું રહેશે. ભગવાનને પ્રાર્થના કે આવનારું વર્ષ છે એ આપણા બધા માટે ખૂબ સુખદાય ફળદાય નીવડે, તને મને ધને સુખ્યા થાય, કોઈ પણ પ્રકારની વિશ્વની, દેશની, યુદ્ધની કોઈ પણ મહામારીઓ છે એ આપણા બધાથી દૂર રહે અને ધાર્યા કાર્યો, અધૂરા કાર્યો છે એ આ વર્ષે પૂર્ણ થાય, બસ એ જ પ્રાર્થના. તો આ વખતે આપણે બધાએ ભગવાનને પ્રાર્થના તો કરી દીધી, પણ કંઈક નવા સંકલ્પો તો ધારણ કરવા પડશે ને, કંઈક ગોલ તો લેવા પડશે ને, તો એ ગોલ અચીવ થશે. તો આપણે બધા સાથે મળીને કંઈક એવા ગોલ નક્કી કરી, ગોલ બહુ નાના નાના નક્કી થાય જેવું વ્યક્તિ, જેમ કે હું એવો ગોલ લઈ શકું કે રોજ સવારે ઉઠીને દસ મિનિટ સુધી મેડિટેશન કરવું, કારણ કે વહેલા તો ઉઠાય છે. મારે પોતાને એક હેલ્થ ક્લબમાં રોજ બે મુદ્દાઓ ન સાંભળ્યા હોય એવા એવા મુદ્દાઓ સાંભળવા મળે છે, હેલ્થ સારી રહે છે, કોન્ફિડન્સ વધે છે, નવા લોકો સાથે વાતચીત થાય છે, એકબીજાની પ્રેરણાથી આગળ વધી શકાય છે. અને સૌથી અગત્ય જો કોઈ મુદ્દો હોય તો એ છે કે હેલ્થ સારી રહે, કારણ કે કહેવાય છે ને કે સંગ એવો રંગ, તો જેવા લોકો આપણને મળે એવા આપણે થઈએ, રાઈટ? મને ત્યાં સારા લોકો મળે છે. રોજ સવારે અમારી ક્લબમાં પ્રાર્થના થાય છે. ક્લબ તો ઘણી બધી હોય, થર્ટી ફર્સ્ટ નાઇટની અલગથી સ્પેશિયલ ક્લબ હોય, એમાં લોકો શું કરે? એન્જોય કરે, ખાઈ પી મોજ મસ્તી કરી અને નીકળી જાય.
સારી વાત છે, પણ એવી કોઈ ક્લબ આપણે જોઈન્ટ કરીએ કે જેમાંથી આપણે કંઈક શીખીને જઈએ. લાલો લાભ વગર લૂંટે નહીં, આ કહેવત આપણે બધાએ સાંભળી જ છે, સાંભળી છે ને? કોઈ પણ વ્યક્તિ, અત્યારે તો દુનિયા બહુ જ સ્વાર્થી થઈ ગઈ છે કે જો તમારી પાસે એમને કંઈ કામ હોય ને તો જ એ વાતચીત કરે, તો જ તમારી સાથે બોલે. અને ઘણી જગ્યાએ એવું બને છે કે દુનિયા એકદમ એવી થઈ ગઈ, ઘણા લોકો એવા હોય કે કામ હોય ને ત્યાં સુધી તમારે બહુ સારું સારું વર્તન કરે અને જેવું કામ પૂરું થાય એટલે તમે કોણ ને હું કોણ. પણ આવું ના હોવું જોઈએ. આપણે કેટલું જીવ્યા ને એ મહત્વનું નથી, કેવું જીવ્યા ને એ મહત્વનું છે. ઘણા લોકો નાની ઉંમરમાં એટલી બધી સિદ્ધિ પામી ગયા હોય, એટલી બધી પ્રતિષ્ઠા હોય કે ન હોય ને આપણી વચ્ચે તો પણ સૂક્ષ્મ દેહ જાણે એ આપણી સાથે જ છે એવો અહેસાસ થતો હોય છે. ચાલો, ફરીથી ઘણા દિવસ પછી હું જ્યારે લાઈવમાં આવી છું ત્યારે હું જોઉં છું કે કેટલા લોકો મને સાંભળે છે. કોઈએ મને કંઈ ક્વેશ્ચન કર્યો, એ બધા જ પ્રશ્નોને સમજવા માટે મારે મારા ફોનને ટચ કરવો પડશે. હું જેવું ટચ કરીશ એટલે તરત જ મારો ફોન છે બોલશે ને બોલશે એટલે તમને સંભળાશે, તો તમને થોડું એવું ડિસ્ટર્બન્સ આવશે, એના માટે તમે મને માફ કરજો. કેમ કે હું પ્રજ્ઞાચક્ષુ છું એટલે હું જોઈ નહીં શકું, તો તમને રિપ્લાય કઈ રીતે આપી શકીશ?
Welcome to live chat. Learn more. At Gagan Kumar dash at Gagan Kumar dash T two B. Radhe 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 Radhe. Button.
Radhe Radhe. જો આવ્યા ને જવાબ.
Double tap to activate. At Gagan Kumar dash at Gagan Kumar dash chat options. Play a game. Creator tools. Share. Switch. Mute microphone. Effects. Disable. Enable more tools. Finish. Live. five minutes. six watching now. one likes.
વાહ, ખૂબ સરસ. જે લોકો લાઈવ સાંભળે છે એમના માટે ખૂબ ખૂબ આભાર. ક્લેપિંગ કરીએ એ લોકો માટે. ચાલો, કે જે અત્યારે મારી સાથે લાઈવ છે, સમજે છે, કંઈક સાંભળે છે. આ અમારા ક્લબના જ વિચારો છે. અમારા ક્લબમાં લોકો એવું કહે છે કે તમે તમારા માટે જ ક્લેપિંગ કરો કે તમે અત્યારે પથારીમાંથી ઊભા થઈને તમે સારું કાર્ય કરી શક્યા છો, બરાબર ને? સવારમાં હું મોર્નિંગ થોટ્સ કેમ મૂકું છું કે આપણા વિચારો અને મોસ્ટ ઓફ તો આપણે એવા જ સુવિચારો મૂકીએ છીએ કે જે આપણા દિલ સાથે કંઈક જોડાયેલું હોય, ટચ થયેલું હોય.
તો આપણે શું વાત કરતા હતા કે કેવો જીવ હોય તો સારું. તો શ્રીજી મહારાજ છે એ માત્ર ઓગણપચાસ વર્ષ જીવ્યા છે આ પૃથ્વી પર, પણ કેટલી મોટી સિદ્ધિ આપીને ગયા છે. એક પછી એક ગુરુને એ વારસો આપી અને એ ગુરુમાં વસી અને ખૂબ સારા કાર્ય કરાવે છે, મંદિરો બંધાવે છે, બંધાવે છે ને, અને લોકોને સદવિચારે મૂકે છે, લોકોના વિચારો શુદ્ધ કરે છે, સત્સંગ કરાવે છે, સંતનો સમાગમ કરાવે છે, કરાવે છે ને. તો એ જ રીતે આપણે કેટલાક એવા વ્યક્તિને જોઈએ ને ત્યારે આપણને સમજાય. કેટલા લોકો એંસી નેવું વર્ષ પાર તો કરી જાય છે, પણ એકદમ રીબાઈ રીબાઈને જીવતા હોય છે, અથવા તો એને આ જીવનમાં કોઈ જાતનો રસ જ નથી હોતો. એ પોતે વિચારતા હોય છે કે હવે અમારે શું કરવું. અને ક્યાંક ને ક્યાંક ઘણીવાર એવું પણ સાંભળવા મળે છે કે ભગવાન હવે લઈ લે તો સારું. એવું કેમ સાંભળવા મળે છે? એ લોકો એની જિંદગીમાં કંટાળી ગયા હોય છે. અને ઘણા લોકો એટલું સારું જીવી જાય છે કે એક પણ વાર એવું ન બોલે કે ભગવાન મને લઈ લે તો સારું. એમના માટે જીવન ટૂંકું પડે એટલા સારા કાર્યો કરતા હોય. હમણાંની જ વાત છે, વીસ ડિસેમ્બર અમારા બધા માટે, પ્રજ્ઞાચક્ષુની તમામ વ્યક્તિ માટે ખૂબ જ બોજારો દિવસ હતો. એ દિવસને અમે ક્યારેય નહીં ભૂલી શકીએ, ક્યારેય. કારણ કે અમારા બધાના માતૃ માતા જેવા સખી, સખી કયો તો સખી, બેન કયો તો બેન, ને માતા કયો તો માતા, અમારા બધાની માં જતી રહી, આ દુનિયા છોડીને જતી રહી. ચાર મહિના તેઓ પથારીમાં રહ્યા, કોઈ જ કામ વગર, કારણ વગર ભગવાન એમને એમની પાસે બોલાવી લીધા. ખૂબ સારું નોલેજ ધરાવતા હતા, ખૂબ સારું ગાઈ શકતા હતા, બધા જ ધર્મો વિશે જાણતા હતા, ભજન ગાય, લગ્ન ગીત ગાય, સુગમ સંગીત ગાય, બાળગીત ગાય, પ્રાર્થના કરે, પ્રાર્થના ગાય પણ ખરા. બધી જ વસ્તુ, બધી જ કળા એમનામાં હતી. એકદમ મોજીલો સ્વભાવ, અને નાનું બાળક પણ એમની સાથે ખૂબ મોજ મસ્તીથી વર્તન કરે, કોઈના માટે એને અભાવ અવગુણ નહીં. એવી વ્યક્તિ તો અત્યારે આપણને જોવા જ ના મળે. અને એમનું નામ છે હંસાબેન અને એમનું નામ છે હંસાબેન ચોટલિયા. આપણા બધાની વચ્ચેથી જ્યારે એમને વિદાય લીધી ને, એમનું દુઃખ આપણને બધાને ખૂબ થાય, પણ એમના માટે આપણે પ્રાર્થના કરવાની છે કે ભગવાન એ ઉચ્ચ કોટીના જીવને એકદમ શાંતિ આપે, જ્યાં હોય ત્યાં ભગવાન એમની સાથે રહે. આપણે નક્કી તો નથી કરી શકતા, કદાચ એના કોઈ કર્મના આધીન એમને કોઈ જન્મ લેવો પડે તો એકદમ સારા ઘરે એમનો જન્મ થાય. મને એટલી તો ખબર છે કે ભક્તિવાળા હતા, એટલે હશે કોઈ પુણ્યશાળી ઘરે જ, ભગવાનના જ કોઈ પરમ ભક્તના ઘરે એમનો જન્મ હશે. માત્ર ને માત્ર સત્તાવન વર્ષનું એમનું જીવન હતું. છેલ્લો ટાઈમ હતો નોકરીનો, ખૂબ સારું કાર્ય એમને કરવું હતું. પોતે એવું વિચારતા હતા કે મને જે મળ્યું છે ને એ મારે બધાને આપવું છે, પણ ભગવાન એમને આપણી વચ્ચે રાખી ન શક્યા. ચાર મહિના જ્યારે પથારીમાં હતા, એમને નવમી ઓગસ્ટે એટેક આવ્યો હતો. એમને લાગતું હતું કે હું કંઈક ખાઈ રહી છું, એમના લીધે મને ગેસ થઈ રહ્યો છે. અમદાવાદની યુએન મહેતા હોસ્પિટલમાં પોતે એડમિટ થયા. ચાર મહિના. કોઈ વ્યક્તિ બે દિવસ પણ જો પથારી વશ રહે ને તો તરત ભગવાનને પ્રાર્થના કરે કે ભગવાન હવે મને લઈ લે, હવે મારો સમય પૂરો થઈ ગયો છે, મારો સમય પાકી ગયો છે. જ્યારે આને એક વખત પણ એવું નથી કીધું કે ભગવાન તું મને લઈ લે. કેટલો સારો અને પોઝિટિવ જીવાત્મા છે. એ પણ અમારી ક્લબમાં બેસતા. ભાગ્યશાળી હોય ને એને જ આ વસ્તુ મળે એવું એ પોતે બોલતા હતા. આજે કોઈ પણ વ્યક્તિ જ્યારે એમને યાદ કરે છે ને ત્યારે એમને અંતરથી ખૂબ જ દુઃખ થાય છે. કેવું હતું વ્યક્તિત્વ! સત્તાવન વર્ષ પોતે જીવ્યા, બાળકો સાથે પણ બાળકો જેવડા થઈ જાય, યુવાનો સાથે યુવાન જેવડા અને વૃદ્ધો સાથે વૃદ્ધો જેવડા.
કોઈ પણ ફરિયાદ નહીં. ડૉક્ટરે એમને ત્રણ મહિના સુધી ગાવાની ના પાડી હતી. ભજનાનંદી આત્મા હોય ને એના માટે ખૂબ અઘરું. છતાં પણ એવું કહેતા કે મને મારો વાલો ગવડાવશે, બહુ ઝડપથી મને મારો વાલો ઊભી કરાવશે. આવા આવા વાક્યો એમના મોઢે સાંભળવા મળતા હતા. હજુ આજે પણ એ અમારી વચ્ચે છે. એ.